આજે ગઢડા તાલુકાના અડતાળા ગામે રોહિત સમાજ બારસો બાર યુવા શિક્ષણ સમિતિ દ્વારા ધોરણ એકથી નવના વિદ્યાર્થીઓનો સ્પર્ધાત્મક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રણસોથી વધારે બાળકોએ જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લઈને પોતાનું પરફોર્મન્સ દાખવ્યું હતું અને આ બાળકોને શિક્ષણ સમિતિ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમમાં આવેલ મહેમાનો અને બાળકો એકસાથે સાતસો લોકોએ સમૂહ ભોજન કર્યું હતું. પ્રમુખ જગદીશભાઈ ભાણજીભાઈ પરમાર, કે કે પરમાર, અશ્વિનભાઈ પરમાર, વી કે ઝાલા, મંજીભાઈ વીરાભાઈ સોલંકી, હમીરભાઈ હીરાભાઈ જાદવ, ભૂપેન્દ્રભાઈ ઝાલા, દિલીપભાઈ ઝાલા, ભૂપતભાઈ ડી સોલંકી, ડાયાભાઈ જેઠાભાઈ સુમેસરા, હમીરભાઈ મકવાણા, મનીષભાઈ પરમાર, વિઠ્ઠલભાઈ સાપરિયા, ગણેશભાઈ પરમાર, પોપટભાઈ રાઠોડ, નારણભાઈ મેરિયા, વાલજીભાઈ મેરિયા, પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ પરમાર, પ્રેમજીભાઈ મુછડિયા, આલજીભાઈ ઝાલા, હીરાભાઈ પરમાર, સરપંચ અને ઉપસરપંચ, શાળાના આચાર્ય શ્રી ચંદ્રસિંહભાઈ તુવર, જુવાનસિંહભાઈ તુવર, છગનભાઈ ભરવાડ, જગદીશભાઈ ચાવડા, પ્રવીણભાઈ રાઠોડ, અજયભાઈ પરમાર, રોહિતભાઈ રાણવા, ચંચલબેન મકવાણા, પ્રિયંકાબેન મુછડિયા અને સમાજ સમાજના નામી અનામી આગેવાનો હાજર રહ્યા અને કાર્યકરોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જય ભીમ, જય રોહિદાસ.
આપનો પરિચય?
મારું નામ જાદવ હમીરભાઈ હરિભાઈ, ગામ વાવડી, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ.
આજે આ પ્રોગ્રામ તમે આયોજિત કર્યો, એથી તમને અનુભવ કેવો થાય છે?
આજથી આ પ્રોગ્રામ જે અડતાળા મુકામે કરવામાં આવ્યો, એની અંદર બાળકોની અંદર એવો ઉત્સાહ જોવા મળ્યો અને આગામી સમયની અંદર આવા કાર્યક્રમો થતા રહે તો શિક્ષણનું પ્રમાણ છે એ વધશે અને બાળકોની અંદર એકાબીજા બાળકો જે રહ્યા એ શિક્ષણના ક્ષેત્રે આવા કાર્યક્રમની અંદર ભાગ લે એટલે બાળકો છે એ હરીફાઈની તરીકે શિક્ષણની ક્ષેત્રે આગળ વધે એવું મારું મંતવ્ય છે.
આપનો પરિચય?
મારું નામ ઝાલા ભૂપેન્દ્રભાઈ માલજીભાઈ, ગામ અડતાળા.
શું હતું આજે અડતાળા મુકામે?
આજે શિક્ષણ સમિતિનો પ્રોગ્રામ હતો, તેમાં બાળકો માટે સ્પર્ધાનો કાર્યક્રમ રાખ્યો હતો અને સ્પર્ધાનો કાર્યક્રમ રાખીને એકથી ત્રણ નંબરના બાળકોને ઇનામ વિતરણ કરેલ છે.
આપનો પરિચય?
પરમાર જગદીશભાઈ ભાણજીભાઈ, ગામ કારિયાણી.
અડતાળા મુકામે આજે શા માટે બધા ભેગા થયા હતા?
બસો બાર યુવા શિક્ષણ સમિતિ દ્વારા સમાજના તમામ બાળકોને અલગ અલગ ચાર પ્રકારની સ્પર્ધાઓ યોજી હતી, એમાં ભાગ લઈ પ્રોત્સાહિત કરવા માટે અને શિક્ષણને પ્રચાર વધુમાં વધુ થાય એ માટે થઈને ભેગા થયા.
આપનો પરિચય?
મારું નામ વિકે ઝાલા, ગામ બોચડવા.
તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર.
અડતાળા મુકામે આજે બધા વિદ્યાર્થીઓને બોલાવ્યા હતા, શું પ્રોગ્રામ હતો?
આજે બસો બાર વઢિયારા સમાજના ધોરણ એકથી નવના બાળકોને ચિત્ર સ્પર્ધા, લેખન સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાનો કાર્યક્રમ રાખેલો હતો અને એ કાર્યક્રમની અંદર બાળકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી. લગભગ અમારો ટાર્ગેટ હતો એના કરતાં પણ બાળકો વધારે આવી અને શૈક્ષણિક કાર્યક્રમમાં જે ભાગ લીધો એ ઉત્તમ. અને અમારી એવી નેમ છે, અમારી શિક્ષણ સમિતિની એવી નેમ છે કે આવતા સમયની અંદર પણ અમે બાળકોની અંદર જે શૈક્ષણિક પ્રવૃત્તિઓ છે એને બહાર લાવવા માટેની કોશિશ કરશું અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો કરી અને બાળકોની અંદર રહેલી ટેલેન્ટ બહાર લાવશું એવો અમારો પ્રયત્ન છે.
મારું નામ Manjibhai Solanki. આજે અડતાળા મુકામે બસો બાર રોહિદાસવંશી યુવા શિક્ષણ સમિતિ દ્વારા ધોરણ એક થી નવના વિદ્યાર્થીઓને સફળતાનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, યુવા શિક્ષણ સમિતિના તમામ કાર્યકર્તાઓ અને એના સમર્થનમાં રહેતા દાતાઓ દ્વારા સફળતાપૂર્વક આજે કાર્યક્રમ યોજાણો અમારો. આની પહેલા પણ જે ત્રણ પ્રોગ્રામ જે ગોઠવાના હતા એમાં સફળતા અમને મળી હતી. આવનારા સમયમાં પણ યુવા શિક્ષણ સમિતિ, એમાં મોટા ભાગના લોકો શિક્ષકો છે અને યુવાનો છે. બસો બાર સમાજના હિત માટે હું અને મારું મૂકી દેવું જોઈએ. જો તમે આપણા સમાજની પ્રગતિ ઈચ્છતા હો તો અડતાળા મુકામે આના આચાર્ય, ગામના ઉપસરપંચ અને ખાસ કરીને ભૂપેન્દ્ર ઝાલા અને એની ટીમ દ્વારા જે કાંઈ મદદ કરવામાં આવી છે એમનો પણ આભાર. આવનાર સમયમાં આવું નવું કામ થતું રહે અને સમાજ અમને મદદ કરતી રહે એવી આશા રાખીએ છીએ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.